Shankarsinh Vaghela નવી દુકાન ખોલવાનું કરી રહ્યા છે પ્લાનિંગ, બનાવશે નવો રાજકીય મંચ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું દિશા દેસાઈ. શંકરસિંહ વાઘેલાનું કાયમ સુરસુર્યું થઈ જાય છે. દરેક વખતે તેઓ કશાક ને કશાક ગતકડા કરતા જોવા મળે છે. હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે શંકરસિંહ વાઘેલા ફરી એકવાર નવી દુકાન ખોલવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપને ક્ષત્રિયોએ નવ નેજા પાણી ઉતારી દીધા હતા. ભાજપની સરકાર અને સંગઠન ક્ષત્રિયોમાં ભંગાણ પડાવવા મેદાને પડ્યા, પરંતુ તેઓએ સોએ સો ટકા ફાવ્યા ન હતા. ભાજપના ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો સંપૂર્ણપણે સફળ રહ્યા ન હતા. શંકરસિંહ વાઘેલા પાછલા એક મહિના દરમિયાન સપાના વડા અખિલેશ યાદવને મળ્યા અને ત્યારબાદ ગાંધીનગર સર્કિટ હાઉસમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળ્યા. અમિત શાહને મળ્યા બાદ તેમણે મીડિયા સમક્ષ આ મુલાકાતને ઔપચારિક અને બિન રાજકીય ગણાવી હતી, પરંતુ આ મુલાકાત બાદથી શંકરસિંહ વાઘેલા નવા જૂની કરશે એવી ચર્ચાએ જોર પકડ્યું હતું અને ગણતરીના દિવસોમાં વાત એવી આવી કે બાપુ હવે નવો મંચ સ્થાપવા જઈ રહ્યા છે. બાપુની વાત કરીએ તો આરએસએસ, જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીથી શરૂઆત થઈ અને છેક ઓગણીસો પંચાણુંનો બળવો અને ત્યારબાદ રાષ્ટ્રીય જનતા પાર્ટી બનાવીને મુખ્યમંત્રી બન્યા. પાછળથી તેઓ કોંગ્રેસમાં જોડાયા. અહેમદ પટેલની રાજ્યસભાની ચૂંટણી વખતે કોંગ્રેસમાંથી ફરી બળવો કર્યો. કોંગ્રેસ છોડી અને જન વિકલ્પ મોરચા નામની પાર્ટી બનાવી. વિધાનસભાની ચૂંટણીમાં નેવું કરતાં વધારે ઉમેદવારો તેમણે ઊભા રાખ્યા. તમામની ડિપોઝિટ સુદ્ધા જપ્ત થઈ ગઈ. બાપુ એટલેથી જ અટક્યા નહીં. રાજકીય રીતે સક્રિય રહેવા શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા અને ત્યારબાદ ફરી એકવાર અપેક્ષા મુજબ એનસીપી છોડી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બનાવી. બાપુની રાજકીય સફર તો ખૂબ લાંબી છે, પરંતુ હાલક ડોલક અને વેરવિખેર તથા બળવા અને છોડ પકડથી છલોછલ છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ શંકરસિંહ વાઘેલા જનવિકલ્પ મોરચાની જેમ જ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા નવો સામાજિક અને રાજકીય મંચ બનાવવા જઈ રહ્યા છે. ક્ષત્રિય સમાજને આ મંચ પર એકત્ર કરવા માટે તેઓ રાજવી પરિવારના મેળાઓ યોજવાનું આયોજન કરી રહ્યા છે. દેખીતી રીતે શંકરસિંહ વાઘેલાના રાજકીય કદ અને હવે જાહેર રાજકારણમાં કેટલું ઉપજે છે તે સૌ કોઈ જાણે છે. જોકે તેમણે પોતે પણ સ્વીકાર્યું છે કે મારાથી ભાજપ અને કોંગ્રેસને કોઈ ફાયદો કે નુકસાન નથી. હવે આ મંચ પરથી બાપુ કોને ફાયદો કે કોને કેટલું નુકસાન પહોંચાડે છે એ તો સમય જ કહેશે. વધુ સમાચારો સાથે ફરી મળીશું. જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.